વાત કરીશું rajkot શહેરની. rajkotમાં વધુ એક આગની ઘટના સામે આવી રહી છે. આનંદ બંગલા ચોક નજીક બની આગની ઘટના. ગઈકાલે રાત્રે વિરલ નમકીનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તો fire વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. તો rajkotમાં વધુ એક આગની ઘટના સામે આવી. આ આગની ઘટના આનંદ બંગલા ચોક નજીક છે. વિરલ નમકીનના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. તો આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. rajkotથી આ સમાચાર છે. વિરલ નમકીનના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો હાલ આગ પર કાબુ મેળવાઈ ચૂક્યો છે. કોઈ જાનહાનિના કે ઈજાના સમાચાર સામે નથી આવ્યા. તો rajkotથી સમાચાર. rajkotની અંદર ગઈકાલે રાત્રે આગનો બનાવ બન્યો હતો. તો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પ્રકારે આગ લાગી હતી. તો સદનસીબે જાનહાનિ ટળી છે. આ ઘટનાની અંદર ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. તો rajkotથી સમાચાર. rajkotમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. વિરલ નમકીનના ગોડાઉનની અંદર આ આગ લાગી છે. તો ગોડાઉનની અંદર આગ લાગતા માલ સામાન પણ બળીને ખાખ થઈ ચૂક્યો છે. લાખોનું નુકસાન થવા જઈ રહ્યું છે.